નમસ્કાર ગુજરાત પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ઓનલાઈન આ હપ્તો છે આપવામાં આવ્યો છે પરંતુ તેનું નામ ચેક કઈ રીતના કરી સરકાર તરફથી અત્યારે હાલ પૂરતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના જે બે હજાર રૂપિયાના હપ્તા છે એના વિશે માહિતી મેળવવાની વાત કરી છે તો ગુજરાત રાજ્યો પર બે હજાર રૂપિયાનો હપ્તો છે કઈ તારીખે જમા થશે એકવીસમાં હપ્તા પહેલાં તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું પડશે તમને આ હપ્તો મળશે કે નહીં એ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે ખાસ કરીને મિત્રો આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોજો કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આજે બે હજારનો જે હપ્તો આપવામાં આવે છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને નથી મળતો ઘણા બધા ખેડૂત મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે આ બે હજારનો હપ્તો છે એ સરકાર તરફથી આપવામાં આવે છે પરંતુ હજુ સુધી બેંક એકાઉન્ટમાં જમા નથી થયો તો આજના વિડીયોની અંદર દરેક અપડેટ તમને જણાવવાની છે કે તમે ઓનલાઈન પણ ચેક કરી શકો બેનિફિશિયરી સ્ટેટસ અને બેનિફિશિયરી લિસ્ટ ની અંદર તમારે હપ્તો મળશે તમારા બેંક એકાઉન્ટની અંદર આ હપ્તો છે એ કઈ તારીખે જમા થશે એ દરેક માહિતી તમને ઓનલાઈન ચેક કરવાની શીખવાડી દઈશ અને તમને આ હપ્તા વિશે બીજી ઘણી બધી માહિતી પણ જણાવવાની છે કે બે હજાર રૂપિયાની જગ્યાએ હવે મિત્રો સરકાર તરફથી ચાર હજારને ચારસો રૂપિયાના પણ હપ્તા આપે છે અમુક રાજ્યોની અંદર તો મિત્રો દસ હજાર રૂપિયા સુધીનો હપ્તો મળ્યો છે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી એ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોવાનું રાખજો અને જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને વિનંતી છે કે જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ નથી કરી તો વેલી તકે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી આવી દરેક માહિતી તમને સમયસર મળતી રહે હવે મિત્રો આપણે સર્ચ જે જાણવાનું છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત બી હજાર રૂપિયાનો જે એકવીસમો હપ્તો આપવાનો છે સરકાર તરફથી આપવામાં આવશે પરંતુ એ પહેલાં તમારા આ હપ્તામાં નામ જોડાયેલા છે કે નહીં તો એ જાણવા માટે તમારે પીએમ કિસાન સર્ચ કરવાનું છે અને પીએમ કિસાન તમે સર્ચ કરશો એટલે સરકારી જે ઓફિશિયલી વેબસાઇટ છે એ તમારા સમક્ષ ઉત્પન્ન થશે એટલે કે ઓપન થશે હવે એમાં મિત્રો પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમાં પણ અહીંયા લખેલું છે કે ભારત દેશના લગભગ નવ કરોડ જેટલા ખેડૂત મિત્રોને સમગ્ર અત્યાર સુધીમાં કુલ મળી અને આજે એકવીસ હપ્તા જમા થયા થવા જઈ રહ્યા છે એટલે કે એકવીસમો હપ્તો જમા થવા જઈ રહ્યો છે હવે આ એકવીસમા હપ્તા વિશે છે એ બી હજાર રૂપિયાના એકવીસમો હપ્તો છે જે ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થશે તેના વિશે વિશેની અત્યારે માહિતી સામે આવી રહી છે હવે આ એકવીસમો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થાય એ પહેલા તમને જણાવી દઈએ કે ઓગણીસ તારીખ આપવામાં આવી છે અને એનો જે કાર્યક્રમ મોદી સરકાર દ્વારા બિહારમાંથી રાખવામાં આવ્યો છે બિહારમાંથી મોદી સરકાર છે એ બે હજાર રૂપિયાનો હપ્તો છે એ રિલીઝ કરશે એટલે કે દરેક ખેડૂતોના બેન્ક એકાઉન્ટમાં જમા કરશે હવે આ હપ્તો છે બપોરે બે વાગ્યા પછી જમા થશે એ તમારે ચેક કરવો હોય તો તમે ચેક કરી લેજો બે હજારનો એકવીસમો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ઓગણીસ નવે નવેમ્બરના રોજ તમિલનાડુથી છે એ થવાનું છે તમિલનાડુ તેમજ ઘણા બધા એવા વિસ્તારોમાંથી છે એ થવાનો છે કે જ્યાં મોદી સરકાર દ્વારા છે એ કાર્યક્રમ યોજવામાં આવશે હવે આ જે હપ્તો આપવામાં આવશે એ હપ્તો મિત્રો અત્યાર સુધીમાં ઘણા બધા ખેડૂત મિત્રોને વીસમો હપ્તો નથી મળ્યો તો એવા ખેડૂત મિત્રોને વીસમાં હપ્તાની રકમ પણ એક સાથે આપવામાં આવશે કેવાયસીના કારણે જો તમારો હપ્તો અટવાયેલો હશે તો તમને એક સાથે બે હપ્તા આપવામાં આવશે જો કેવાયસી થઈ ગયું હોય અને બેંક એકાઉન્ટમાં તમારે હપ્તો પહોંચવાનો વાર હોય અથવા હજુ સુધી હપ્તો ન મળ્યો હોય તો એવા ખેડૂતોને પણ આવતીકાલના રોજ બપોરના બે વાગ્યા કે પછી હપ્તો આપવામાં આવશે તો આ પ્રકારે અત્યારે ઓફિશિયલી તમે ચેક કરી શકો કે હપ્તો છે એ તમને મળશે કે નહીં તો એના માટે આ પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમાં બેનિફિશિયરી લિસ્ટ નામનું એક ઓપ્શન આપેલું છે એ ઓપ્શન તમારે ઓપન કરવાનું રહેશે હવે આ ઓપ્શનની અંદર તમને જણાવી દઈએ તો ઘણા બધા સ્ટેપ છે તમારે ફોલો કરવાના છે જેમાંથી પહેલું સ્ટેપ છે કે તમે કયા રાજ્યમાં રહો છો તો અહીંયા મિત્રો આપણે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરીશું તમે પણ ગુજરાત રાજ્ય સિલેક્ટ કરી શકો અથવા તો જે તે વિસ્તારમાં તમે રહેતા હોય એ વિસ્તારનું એડ્રેસ સેવ કરી શકો હવે અહીંયા મિત્રો તમે ડિસ્ટ્રિક્ટ તો ગુજરાત સર્ચ કરાવી છે ત્યાર પછી છે એ ડિસ્ટ્રિક્ટ એટલે કે કયો જિલ્લો છે રાજ્ય જિલ્લો અને એમાં બ્લોક નંબર તો બ્લોક નંબરમાં આપણે આપણે તે નામ જાહેર કરી શકીએ અત્યારે માની લો કે ઘોઘા સર્ચ કરેલું છે તો હવે મિત્રો ત્યાંથી તેના ગામડાઓ જે હશે એ ગામડાઓ વિશેની અત્યારે માહિતી અહીંયા આપવામાં આવી છે હવે આ દરેક માહિતી અપડેટ પ્રમાણે તમને જણાવતા રહીએ કે ખેડૂતોની સંખ્યાની અંદર વધઘટ થતી હોય છે અહીંયા સૌથી વધારે ખેડૂતો જે છે એ ખાસ કરીને જે ખેડૂતો રાજ્યના વિસ્તારોની અંદર વધારે હોય એ વિસ્તારોની અંદર પાક નુકસાન ન થયું હોય અથવા તો ખેડૂતોના પાકને છે કોઈપણ પ્રકારની હાનિ ન થઈ હોય એવા ખેડૂતોને અત્યારે છે મુશ્કેલી નથી બાકી દરેક ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે હપ્તો આપવામાં આવે છે એ હપ્તો પણ ઓછો પડે પરંતુ બેથી ત્રણ દિવસની અંદર વાતાવરણની અંદર જ્યારે પલટો આવે ત્યારે દરેક માહિતી દરેક અપડેટ છે જાણી જોઈ અને ગુજરાત રાજ્યના સરકાર તરફથી જે છે એ માહિતી આપવામાં આવી છે તો એ માહિતી પણ પહોંચાડીશું જેથી કરી મિત્રો દરેક લોકો સુધી સાચી અને સચોટ માહિતી મળી જાય અને ઘણા બધા મિત્રો અત્યારે કમેન્ટ કરીને જણાવી રહ્યા છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજારનો જે હપ્તો છે એ એ હપ્તા હપ્તા માટે માટે છે છે ઘણા બધા ડોક્યુમેન્ટ પછી કાગળિયા કરાવવાની જરૂર નથી હા મિત્રો જો એમના દ્વારા કહેવામાં આવે કે હા હપ્તો ભરાઈ જશે તો સૌ આપણે દરેક ડોક્યુમેન્ટ છે એ હાથ વગા કરવા પડશે છે બંગાળની ખાડી જે છે એ અરબ સાગરમાંથી જ્યારે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય ત્યારે જે વાવાઝોડાની અસર થાય એવી જ વાવાઝોડાની અસર અત્યારે ઓગણીસ નવેમ્બર ના રોજ જોવા મળી રહી છે વરસાદની સ્થિતિ અને ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો તો તમિલનાડુ ખાતેથી આ હપ્તો છે જાહેર કરવામાં આવશે હવે અહીંયા જોઈએ તો આપણે વિલેજ ની અંદર કોઈ પણ એક ગામ છે એન્ટર કરે અને ગેટ રિપોર્ટ ઉપર દરશો એટલે અહીંયા તમારા ગામની અંદર અથવા ગ્રામ પંચાયતની અંદર કેટલા ખેડૂત મિત્રોએ લાભ લઈ લીધો છે કેટલા ખેડૂત મિત્રોને લાભ મળવા પાત્ર રહે છે તો એમાં છે અહીંયા તમે સ્ટેપ બાય સ્ટેપ ચેક કરી લેજો કે ગુજરાત રાજ્ય ઉપર કયા ખેડૂતોને પણ હાલ સામેલ છે એ કરવા જરૂરી છે દરેક પ્રશ્નો છે પૂછી લેવું ગુજરાત રાજ્યની અંદર જે ખેડૂતોને બે હજારના એકવીસમો હપ્તો નહીં મળે એવા ખેડૂત મિત્રો ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો જેથી કરી આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે સોશિયલ વર્કરનું પણ કામ ઉપાડી લઈશું બાકી તો દરેક છે એ લોટ ગુજરાત રાજ્યની અંદર જે ભાષા છે એ સિલેક્ટ કરવા પણ મુશ્કેલ ગણવામાં આવી રહી છે વાતાવરણની અંદર જે મોટો પલટો છે એ પણ આવતો જોવા જોવા મળી શકે તો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમના કારણે જે છે એ વાતાવરણની અંદર પણ મોટો પલટો આવે તે પહેલા પીએમ કિસાન યોજના આ હપ્તો છે તમિલનાડુમાંથી આપવામાં આવશે દક્ષિણ ભારતની અંદર અત્યારે અત્યારે વરસાદ પડતો હોવાની પણ સંભાવના દર્શાવવામાં આવી છે તો આ પ્રકારે વાતાવરણની અંદર શું ફેરફાર થાય દરેક માહિતી તમને જણાવવાની અને દરેક માહિતીની અપડેટ પણ તમે અમને જણાવી દેજો જેથી કરી બીજા ઘણા બધા મિત્રો સુધી આપણી માહિતી છે શેર થઈ જાય અને બીજા ઘણા બધા મિત્રો પાસે આપણી માહિતી છે પોગી જાય